રાધનપુર ખાતે આવેલ શ્રી હિંમત વિદ્યાનગર શ્રી અમરજોત એજ્યુકેશન ટ્રસ્ટ રાધનપુર દ્વારા આઠમી વિધાનસભાના અધ્યક્ષ શ્રી હિંમતલાલ મુલાણીની ઓગણીસમી પુણ્યતિથી પ્રસંગે વિવિધ કાર્યક્રમો યોજાયા રાધનપુર ખાતે આવેલ હિંમત વિદ્યાનગર શ્રી અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ રાધનપુર દ્વારા વિધાનસભાના અધ્યક્ષ શ્રી હિંમતલાલ મુલાણીની ઓગણીસમી જિલ્લાના રાધનપુર ખાતે આવેલ હિંમત વિદ્યાનગર શ્રી અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ રાધનપુરના સ્થાપક શ્રી હિંમતલાલ મુલાણી આઠમી વિધાનસભા અધ્યક્ષની ઓગણીસમી પુણ્યતિથિ પ્રસંગે વિવિધ કાર્યક્રમ યોજાયા જેમાં કેમ્પસના વિવિધ વિભાગના વિદ્યાર્થીઓ વચ્ચે થયેલ રચનાત્મક પ્રવૃત્તિ હરીફાઈમાં વિજેતા વિદ્યાર્થીઓને ચીડ વિતરણ કાર્યક્રમ અને કેમ્પસના ઓગણીસ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન અને સાથે હિંમતલાલ મુલાણીની જીવન આધારિત તૈયાર થયેલ ડોક્યુમેન્ટ ફિલ્મ હયાતીના હસ્તાક્ષર અને બ્લડ ડોનેશન કેમ્પ અને થેલેસેમિયા નિદાન કેમ્પ જેવા અનેક કાર્યક્રમ યોજાયા આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને સન શ્રી નિજાનંદ સ્વામી ગોતરકા આશ્રમ અને કાર્યક્રમના અધ્યક્ષ પ્રવીણભાઈ કોટક અને સંસ્થાના પ્રમુખ મહેશભાઈ મુલાણી અને ટ્રસ્ટી ડોક્ટર નવીનભાઈ ઠક્કર અને ટ્રસ્ટી રાયચંદભાઈ ઠક્કર અને અન્ય મહાનુભાવની ઉપસ્થિતિની અંદર રાધનપુર હિંમત વિદ્યાનગર ખાતે આઠમી વિધાનસભાના અધ્યક્ષ

સાથે સાથે થેલેસેમિયા ટેસ્ટ અને સાહેબને શ્રદ્ધાંજલિ આપવા માટેના વિવિધ કાર્યક્રમનું આજ રોજ તારીખ પાંચ દસ ચોવીસના રોજ આયોજન થયું છે એમાં બાજુમાં ગોતરકા ગામના મહંત શ્રી નિજાનંદ બાપુ અને વિશિષ્ટ મહાનુભાવોની હાજરીમાં આ કાર્યક્રમ યોજાવાનો છે વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક જીવનમાં રક્તદાન જ મહાદાન અને અબરદેશના ભાગ તરીકે થેલેસેમિયા ટેસ્ટમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી લાભ લીધો છે

જેમાં બ્લડ ડોનેશન કેમ્પ થેલેસેમિયા નિદાન કેમ્પ મારા ફાધર ઉપર તૈયાર થયેલ ડોક્યુમેન્ટરી ફિલ્મ હયાતીના હસ્તાક્ષર હિંમતલાલ મુનાણી એનું નિદર્શન છે આ નિમિત્તે જે રચનાત્મક કાર્યક્રમો કરેલા હરીફાઈઓનું આયોજન કરેલું એમાં વિજેતાઓને જે છે તેમને સિલ્ડ વિતરણ છે આ સંસ્થામાં અભ્યાસ કરી ચૂકેલા ઓગણીસ જેટલા વિદ્યાર્થીઓનું પ્રતિક સન્માનનો પણ કાર્યક્રમ આજે રાખ્યો છે આ સિવાય પણ જે મરણોત્તર એવોર્ડ તરીકે સુરેશભાઈ વોરા અને અરુણ અરુણાબેન વોરા તરફથી જે એવોર્ડ જાહેર થયો છે તેમાં આ વખતનો એવોર્ડ રાધનપુરના શ્રેષ્ઠી તરીકે વિનુભાઈ શાહને અર્પણ કરવાનો છે એમના તરફથી જાહેર થયેલ બીજા ત્રણ એવોર્ડ આપવાના છે ચંદ્રેશભાઈ વીડવાડિયા તરફથી જાહેર થયેલ સ્કીમ પ્રમાણેના ત્રણ એવોર્ડ આપવાના છે એમ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના વિવિધ કાર્યક્રમો સાથેનું આ કાર્યક્રમનું આયોજન કર્યું છે જેમાં પૂજ્ય નિદાનંદ સ્વામીજી આદરણીય શ્રી લવિનજીભાઈ શ્રી રઘુભાઈ અનેક મહાનુભાવો અને ટ્રસ્ટીશ્રીઓ ઉપસ્થિત રહેવાના છે